હવે આપ પશ્ચિમ કચ્છ જિલ્લાનો સમાચારપત્ર સાંભળશો, જેના લેખક છે હેમાંગ પટણી. વીતેલો મહિનો કચ્છમાં મહાનુભાવોના આવાગમનથી ધમધમતો રહ્યો હતો. પ્રધાનમંત્રી narendra modiએ ભુજમાં 53,000 કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ભૂમિપૂજન કર્યું હતું. શ્રી મોદીએ ભુજમાં વિશાળ રોડ શો પણ યોજ્યો હતો. આ તરફ દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભુજ વાયુદળના મથકની મુલાકાત લઈ જવાનોની પીઠ થાબડી હતી. રાજનાથસિંહે ભુજ સ્મૃતિવનની પણ મુલાકાત લીધી હતી. દેશભરમાં ઓપરેશન સિંદૂર અને જે રીતે ભારતીય સેનાએ પાકિસ્તાનને પરાજય આપ્યો તેનો સંતોષ છે, તે વચ્ચે હવે રાજ્ય સરકારે કચ્છમાં પાકિસ્તાન સામેની સીમા પાસે એક ઓપરેશન સિંદૂર મેમોરિયલ પાર્ક ઊભો કરવાની તૈયારી કરી છે. ઓપરેશન સિંદૂર સમયે પાકિસ્તાનની સેનાએ કચ્છ પર ડ્રોન હુમલા કર્યા હતા, પણ તે તમામ હુમલા નિષ્ફળ બનાવ્યા હતા અને સમગ્ર ક્ષેત્રને ભારતીય સેનાએ સુરક્ષિત રાખ્યું હતું. કચ્છ એ અગાઉ પણ પાકિસ્તાન સાથેના યુદ્ધમાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. તેથી હવે લગભગ દોઢ વર્ષમાં આ સરહદી સિંદૂરવન ઊભું કરાશે. આ માટે ભુજ માંડવી રોડ પર મિર્ઝાપુર ક્ષેત્રમાં વન વિભાગે 8 હેક્ટર જમીન સંપાદિત કરી છે. આ જમીન પર જ ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી narendra modiએ જે સ્થળે રેલી યોજી હતી તેથી તે જાણીતી બની ગઈ છે. પ્રધાનમંત્રીની રેલી સમયે 1971ના યુદ્ધમાં જે રીતે કચ્છની બહેનોએ રાતોરાત એર સ્ટ્રીપ તૈયાર કરી ભારતીય સેનાની કામગીરી સરળ બનાવી હતી, તે બહેનોએ પ્રધાનમંત્રી શ્રી મોદીને સિંદૂર છોડ અર્પણ કર્યા હતા. શ્રી મોદીએ જાહેર કર્યું હતું કે આ છોડ તેઓ દિલ્હીમાં પ્રધાનમંત્રી આવાસમાં રોપશે અને ત્યાં એક વિરાટ સિંદૂર વૃક્ષનું સર્જન કરાશે. ગુજરાતમાં ઊભા કરાવનારા સિંદૂરવનમાં પહેલગામ હુમલાના જે દિવંગતો છે તેમની સ્મૃતિ રહે તે પણ સુનિશ્ચિત કરાશે. આ માટે 35 જેટલા વનસ્પતિ છોડની ઓળખ થઈ છે. અહીં પ્રતિ હેક્ટર 10,000 વૃક્ષો રોપાશે અને તે ઘનિષ્ઠ જંગલ બનશે. અહીં સૈન્યએ ઓપરેશન સિંદૂર સમયે ઉપયોગમાં લેવાયેલ વિમાન અને અન્ય શસ્ત્રોની પ્રતિકૃતિ પણ હશે. તો ઓપરેશન સિંદૂર સમયે જે રીતે પાક 600 ડ્રોન મિસાઇલ દાગ્યા હતા તે તોડી પડાયા હતા તેનો પણ કાટમાળ એમાં પ્રદર્શિત કરાશે. ઓપરેશન શિલ્ડ અંતર્ગત ભુજ ખાતે નાગરિક સંરક્ષણ મોકડ્રીલ આયોજિત કરાઈ હતી, જે અંતર્ગત આર્મી સ્ટેશન ખાતે સ્વોર્મ ડ્રોન એટેકથી ઘાયલોને સારવાર માટે એમ્બ્યુલન્સ અને નાગરિક સંરક્ષણની મદદ માગવામાં આવી હતી. ભુજ આર્મી સ્ટેશન અંદર ડ્રોન એટેક બાદ લોકોને સલામત સ્થળે ખસેડવા માટે ડ્રીલ યોજાઈ હતી. આ ડ્રીલમાં ડ્રોન હુમલા બાદ આગ લાગતા લોકો બે બિલ્ડિંગમાંથી સલામત સ્થળે ખસેડાયા હતા. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ભુજ શહેરમાં સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા વહીવટીતંત્ર અને ભારતીય સેનાના સંયુક્ત ઉપક્રમે આરટીઓ સર્કલથી આત્મારામ સર્કલ સુધીના માર્ગ પર વિશેષ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ અભિયાનમાં નાગરિક સંરક્ષણ કચેરી ભુજના વોર્ડન અને સ્વયંસેવકો, ભુજ નગરપાલિકાના કર્મચારીઓ અને સફાઈ કામદારો તેમજ ભારતીય સેનાના જવાનોએ સહભાગી બની આ માર્ગની સંપૂર્ણ સફાઈ કરી અને જનજાગૃતિ અભિયાનમાં યોગદાન આપ્યું.
આ અભિયાનનો મુખ્ય હેતુ પર્યાવરણ પ્રત્યે લોકોમાં જાગૃતિ ફેલાવી અને ભુજ શહેરને સ્વચ્છ અને સિટીઝન ફ્રેન્ડલી શહેર બનાવવાની દિશામાં લોક સહભાગિતાથી કાર્ય કરવાનો રહ્યો. આ અવસરે ભારતીય સેનાના જવાનો અને વોર્ડન દ્વારા આ વર્ષના વિશ્વ પર્યાવરણ દિનની થીમ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતને અનુરૂપ પ્લાસ્ટિક મુક્તિ અંગેના સંદેશને પોસ્ટર, પ્લેકાર્ડ અને ગીતના માધ્યમ દ્વારા જાહેર જનતાને પાઠવાયો હતો. કાર્યક્રમને સમાંતર ભુજના મિલિટરી સ્ટેશન પરિસરની અંદર 200 જેટલા ફળાઉ વૃક્ષોનું વાવેતર પણ સેનાના જવાનો અને તેમના પરિવારો દ્વારા કરવામાં આવ્યું. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે સતત માર્ગદર્શન આપીને નિષ્ઠાપૂર્વકના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના અધ્યક્ષસ્થાને કચ્છમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય તે હેતુથી National Mission on Natural Farming અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ મોનિટરિંગ કમિટી અને પ્રાકૃતિક કૃષિની સમીક્ષા બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. હમણાં જ આપ પશ્ચિમ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા હેમાંગ પટણી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.